ક્ષત્રિય સમાજની સભા યોજાઈ. મોટી સંખ્યામાં કચ્છના આગેવાનો તેમાં હાજર રહ્યા. ક્ષત્રિય સમાજ પોતાના નિર્ણય સાથે અડગ છે. પરશોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સતત જ્યાં જ્યાં સંમેલનો યોજાય છે ત્યાં ત્યાં થઈ રહી છે. તો કચ્છમાં ક્ષત્રિય સમાજના આગેવાનો હાજર રહ્યા હતા મોટી સંખ્યામાં. કચ્છના આ દ્રશ્યો છે. ક્ષત્રિય સમાજ પોતાના નિર્ણય સાથે અડગ છે. જે નિવેદન પરશોત્તમ રૂપાલાનું સામે આવ્યું હતું અને તેને લઈને જે રોષ ફાટી નીકળ્યો છે ક્ષત્રિય સમાજનો, અલગ અલગ જગ્યા ઉપર જે વિરોધ થઈ રહ્યો છે તેને લઈને કચ્છમાં આ સંમેલન યોજાયું હતું.
આજે એ પણ પાર્ટીની ચિંતા કર્યા વગર આપણી વચ્ચે ઉપસ્થિત હોય. બહેન શ્રી ચેતનાબા, આપણું પણ હાર્દિક સ્વાગત. ખાન જાગીરદાર મંચ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે અને એને પણ આપણી જ્યારે ચિંતા હોય ત્યારે આ સંતો અને કેસરીનું આપણી વચ્ચે ઉપસ્થિત હોય, એમનું પણ હાર્દિક સ્વાગત છે.
રાજેન્દ્ર અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રાજેન્દ્ર, જે આગેવાનો છે કચ્છમાં એકઠા થયા હતા અને ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે, શું વિગતો હાલ?
તાલુકાના પ્રમુખ ગુજરાતથી દસે દસ તાલુકાના પ્રમુખ
જી દીક્ષિતા, વાત કરીએ તો સમગ્ર કચ્છમાં જ્યારે રાજપૂત ક્ષત્રિય સમાજના લોકો એકઠા થઈ રહ્યા છે ત્યારે આજે ભુજ જાડેજા બોર્ડિંગ ખાતે કચ્છ જિલ્લા ક્ષત્રિય સમાજની એક સભા યોજાઈ હતી, જેમાં રાજપૂત ક્ષત્રિય સભા, કચ્છ રાજપૂત યુવા સભા, કચ્છ રાજપૂત મહિલા સભા અને કરણી સેનાના આગેવાનો આજે એકઠા થયા છે. ક્ષત્રિય સમાજ પોતાના નિર્ણય પર અડગ છે. પુરુષોત્તમ રૂપાલાની ટિકિટને રદ કરવાની માંગ કરી રહ્યો છે. નરેન્દ્ર મોદી રૂપાલાની ટિકિટ રદ કરે નહીં તો રિઝલ્ટ માટે તૈયાર રહે એવી પણ આજે ચીમકી ઉતારી છે. અને રાજપૂત સમાજની મહિલાઓએ સ્વાભિમાન ઘવાયું હોય અને અહીંયા ગુજરાતમાંથી 1 લાખ મહિલાઓ ત્યાં દિલ્હી કૂચ કરે એવી પણ એમને ચીમકી ઉચારી છે. જી.
બિલકુલ, આભાર રાજેન્દ્ર સમગ્ર વિગત બદલ.
આપણી વચ્ચે ઉપસ્થિત છે અને એને પણ આપણી જ્યારે ચિંતા હોય ત્યારે આ સંતો.